વલસાડના વેલવાચ ગામે નદીમાં નાહવા ગયેલા સાત મિત્રો પૈકી એક મિત્રનું ડૂબી જવાથી મોત નીપજ્યું. ધરમપુર તાલુકાના માલનપાડાના બાવડી ફળિયા ખાતે રહેતા સાત મિત્રો ગરમીમાંથી રાહત મેળવવા માટે વેલવાચ ગામે આવેલ પાર નદી ખાતે નાહવા માટે ગયા હતા. જોકે આ સાત મિત્રોને તરતા આવડતું ન હોવાના કારણે ગૂંઠણસમા પાણીમાં નાહવા પડ્યા હતા અને નાહ્યા બાદ તમામ મિત્રો બહાર નીકળ્યા તે દરમિયાન તેમનો એક વીસ વર્ષીય મિત્ર રુદ્રકુમાર રાજુભાઈ વડવી ફરી નાહવા પડતા તે ઊંડા પાણી તરફ જતો રહ્યો અને ડૂબવા લાગ્યો હતો, પરંતુ એક પણ મિત્રને તરતા ન આવડતું હોવાના કારણે તેઓએ બૂમાબૂમ કરી હતી. જોકે અવાજ સાંભળીને ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થાનિક તરવૈયાઓની મદદથી રુદ્રકુમારને બહાર કાઢ્યો હતો, પરંતુ તેને બહાર કાઢવામાં મોડું થઈ ગયું હોવાના કારણે તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને રુદ્રકુમારની લાશનો કબજો મેળવી ખાનગી એમ્બ્યુલન્સ મારફતે લાશને ધરમપુર સ્ટેટ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. આ બનાવની જાણ મૃતકના પરિવારને થતાં માલનપાડાના બાવડી ફળિયામાં શોકની કાલીમા છવાઈ હતી.